જે રીતે ભાજપ આંદોલનકારીઓને જેમ અંગ્રેજો પોલીસનો એની પોતાની અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરી અને જે રીતે આંદોલન ડામતા હતા, જે રીતે ગાંધીજી પોતે એક ભગવાન રામનું નામ લઈ અને આંદોલન કરતા પણ છતાં અંગ્રેજો લાઠીઓ વરસાવતા, એ જ રીતે આ ભાજપની કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, યુવાનોનો અવાજ આજે ડામી દેવા માટે પોલીસનો ઉપયોગ કરી એની અટક કરવામાં આવી છે. આ ગેરવ્યાજબી છે. યુવાનોની જે માંગ હતી એ બહુ ચોખ્ખી અને સાચી માંગ હતી, પણ એ માંગ આ ભાજપની સરકાર પૂરી કરી શકે એમ નથી. તેથી કરીને પોલીસનો ઉપયોગ કરી અને એના આંદોલનને કચડવા માટેની કોશિશ કરી છે.
જે માંગણીઓ છે તે પણ પૂરી કરવામાં નથી આવી. એ પહેલાં જ જે પાંચમો દિવસ હતો અને પોલીસે ડિટેન કરી લીધા છે.
બહુ સ્પષ્ટ જ કહું છું કે આ ભાજપ કોઈ સંજોગોમાં લોકોના હિતની વાત નથી કરતી, માત્ર પોતાના હિતની વાત કરે છે. અને પોતાના હિતની વાત હોય ત્યારે એનો અમલ થાય અને જ્યારે લોકોનો અને યુવાનોની હિતની વાત હોય ત્યારે પોલીસનો ઉપયોગ કરી અને એ આંદોલનો કચડવાની કોશિશ કરે છે.
5 દિવસથી જે ધરણામાં બેઠા હતા PGVCLના જે વિદ્યુત સહાયકો, તેમની અત્યારે પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે અને તમામ લોકો છે તેમને અત્યારે પોલીસની બસમાં અત્યારે ભરી દીધા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ રીતે આ વિદ્યુત સહાયકો છે તેમની અટકાયત છે તે કરી લેવામાં આવી છે અને અત્યારે આપ જોઈ શકો છો કે તેમની અટકાયત કરીને લઈ જવામાં આવી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. અત્યારે આખી બસ છે તે વિદ્યાર્થીઓથી ભરાઈ ગઈ છે અને આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ શું કહેશો, કઈ તમારી અટકાયત કરી લેવામાં
આવશું, પાછા આવશું, લઈ જશે તો ધરણા પર બેસવાનું ફાઇનલ છે.
હમણાં આવશું,
પાછા આવશું, ધરણા પર બેસવું ફાઇનલ છે.
જવાબ હું દેવાનો અમારે?
અરે કાલે વાલી આવવાના છે, કાલે
આવવાનું છે તો અમારે શું કરવાનું?
કાલે વાલીને બોલાવશું ને કાલે વાલી.
વિદ્યાર્થીઓ છે તેની અટકાયત કરી લેવામાં આવી છે. અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું.
આ ભાજપ સરકારનો તમે ત્રાસ જોઈ શકો છો. શાંતિથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા તોય અત્યારે એ લોકો અત્યારે અમને અટકાયત કરીને લઈ જાય છે. અમે શાંતિથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા તો પણ.
વિદ્યાર્થીઓ છે તેમની માંગ છે કે શું કહેશો?
PGVCL અને ઉર્જા મંત્રીનો ત્રાસ છે, ખોટો ન્યાય મળી રહ્યો છે અમને. અમારી સાથે ન્યાય કરવામાં નથી આવતો, ન્યાય મળવો જોઈએ અમને.
અટકાયત શા માટે કરી? અટકાયત
અમે અહીંયા બેઠા એને ગઈ મુને એટલે મને અટકાયત કરી. અમારો પાંચમો દિવસ છે, ભરતી નથી કરવામાં આવતી. જીએસઓ બોર્ડ મુજબ ભરતી કરવામાં નથી આવતી. ઘણી જગ્યાઓ પડી છે તો ભરવામાં આવતી નથી. અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે.
જોઈ શકાય છે આ વિદ્યાર્થીઓ છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. જેટલા વિદ્યાર્થીઓ જે બેઠા હતા તેમની અત્યારે અટકાયત કરી લેવામાં આવી. મોટી સંખ્યામાં પોલીસ કાફલો જોઈ શકો છો, કેટલો મોટો પોલીસ કાફલો છે તે અહીંયા ખડકાઈ ગયો છે. માલવિયા પોલીસની આખી ટીમ છે, જાણે જાણે આખું પોલીસ સ્ટેશન અહીંયા આવી ગયું હોય તે પ્રકારનો માહોલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. સતત 5 દિવસથી આ વિદ્યાર્થીઓ છે તે ધરણા પર બેઠા હતા અને અત્યારે આ વિદ્યાર્થીઓ છે તેની અટકાયત છે તે કરી લેવામાં આવી છે. ગાંધી ચિંધ્યા માર્ગે આ વિદ્યાર્થીઓ છે આંદોલન કરીને હતા, પરંતુ શા માટે તેમની અટકાયત કરવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન છે તે જોવાઈ રહ્યો છે. પીઆઈ છે તે પણ અહીંયા પહોંચ્યા છે. આખી માલવિયા પોલીસની ટીમ છે તે અહીંયા દેખાઈ રહી છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ છે તે પણ અહીંયા દેખાઈ રહ્યા છે.